રાત ને મળવા જતા સુરજ ને ઉષા આડી પડી, ઉષા આડી પડી સાંજે સંધ્યા એ પણ નડી, ઉગમણે થી ઊંચું ચડ્યું આથમણે રહ્યો ઢળી, આંટો ફરી અવની આખીને પાછો આવ્યો વળી, ક્યાંય મળી નહીં રજની રાણી ને ઘટમાં ગરમી ચડી, ધગ ધગતો એ દોડ્યો જાતો રોકાતો ના ઘડી, સુરજને ઉષા આડી પડી. રાત્રિ એ દિવસની પાછળ પ્રેમ ગેલુડી પડી, જુરે વિયોગણ ઝાકળ બુંદે રોજ રહી છે રડી, રાત ઠંડીથી થરથરતી ને સૂરજ રહ્યો છે બળી, શરદી ગરમી સમ કરવાની તક ના તેને મળી, કાળ ગતિ અને કરમ લેખને કોણ શક્યું છે કડી, માણેક બેઉની મધુર મિલનની અંતર આસ ના ફળી, સુરજને ઉષા આડી પડી.